એક દિવસ બંને ભાઈઓ વિક્રમ અને ભર્તુહરિ બંને નીકળ્યા શિકાર કરવા માટે. અને ભર્તુહરિના લોહીવાળા કપડાં હતા ને વિક્રમને આપ્યા અને કીધું, જા, તારા ભાભીને તારે કહેવાનું કે ભર્તુહરિ છે ને કામ આવી ગયા છે, શિકાર કરવા ગયા હતા. પેલા તો વિક્રમ માનતો નથી, પણ કીધું કે એક ભાઈ તરીકે કહું છું, રાજાની જેમ આદેશ કરું એ પેલા તું જા. અને આવે છે ભર્તુહરિના લોહીવાળા કપડાં લઈ અને પિંગલાને એક દરવાજા પર ઊભા રહીને બતાવે છે, આ શું? તો કે ભર્તુહરિ કામ આવી ગયા. હાય, નો જીવ વયો ગયો ત્યાં. ભર્તુહરિ, આ તો ખોટું થઈ ગયું. હવે એ ભર્તુહરિ પિંગલા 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 મસાનમાં બેસીને પિંગલા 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 કીધું ને, કોઈ સમર્થ ગુરુ એવો હોય ને એ જગાડે. સમર્થ ગુરુએ શું કર્યું? એક માટલું લીધું પાણીનું અને માટલું ફોડી નાખ્યું અને પછી કીધું કે માટલું પાછું તું જોડાઈ જા, જોડાઈ જા, સાજુ થઈ જા, અને પાણી કોણ પીવડાવશે? અરે ભર્તુહરિ બોલ્યા, એ સાધુ, આ માટલું છે એ પાછું કઈ જોડાતું હશે? આ તૂટી ગયું. તું એ શું લાગ્યો પડ્યો? પિંગલા એ તૂટી ગઈ છે, હવે પિંગલા પાછી ના આવે.